શું છે લાંબુ, શું છે ગોળ? બરાબર? ઊભા રહો. પહેલાં સમજવાનું, પહેલાં સમજવાનું. આપણે સમજવાનું કે આ શું કામ મૂક્યું છે. ગોળમાં કઈ કઈ ના ગોળ વસ્તુ અને લાંબી વસ્તુ મૂકી છે, બરાબર? ચાલો, હું હવે ખંજરી વગાડું છું અને તમારે દડો પાસ કરવાનો છે. જો ખંજરીનો અવાજ બંધ થાય એટલે જેના હાથમાં દડો હોય એણે પછી આમાંથી કોઈ પણ વસ્તુ, એક લાંબી અને એક ગોળ વસ્તુ મને બતાવવાની કે બેન, ફૂટપટ્ટી લાંબી, દડો ગોળ, બોટલ લાંબી, લખોટી ગોળ. એવી રીતે તમારે મને. ચાલો, આપણે સ્ટાર્ટ કરીએ છીએ ગેમ. ચાલો, હું વગાડું છું. જેના હાથમાં આવી જાય, અવાજ બંધ થાય એટલે સ્ટોપ થઈ જવાનું, બરાબર ને? ચાલો. કાર્તિકના હાથમાં. ચાલો, કાર્તિક બોલશે. ચાલો, આમાંથી હાથમાં લેવાનું અને બતાવવાનું. લાકડી લાંબી. હા, બસ એક જ વસ્તુ, કોઈ પણ એક વસ્તુ લેવાની, બરાબર? શું બતાવ્યું? લાકડી લાંબી અને બીજું શું બતાવ્યું? ગોળમાં શું બતાવ્યું? દડો. હા, ચાલો, હવે પાસ કરો. ચાલો, ફનેશ બતાવશે. જે વસ્તુ બતાવી. ના, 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 એવું નહીં કરે. એના હાથમાં. ચાલો, આ વસ્તુ બતાવો. ચાલો, વસ્તુ બતાવો. એક લાંબી વસ્તુ અને એક ગોળ વસ્તુ. ના, બીજી વસ્તુ બતાવી તો લાકડી બતાવી ને. લાંબુ કયું છે? હા, ફૂટપટ્ટી લાંબી, દડો ગોળ. સરસ. ચાલો. સ્વરાજ બતાવશે. ચાલો, સ્વરાજ. ચાલો, સ્વરાજ બતાવશે. સ્વરાજ, ગોળ કઈ કઈ વસ્તુ છે? દડી ગોળ અને ફટફટી લાંબી. બોલવાનું છે, હા? આ વસ્તુ ગોળ અને આ લાંબુ. ચાલો, દીપ બતાવશે. એ લાકડી બતાવી દીધી. એના સિવાયનું બીજું બતાવવાનું, જે ગોળ, જેનો આકાર કેવો હોય? ગોળ. હા, ચાલો, કંપાસ. કંપાસ, દડી ગોળ અને કંપાસ. કંપાસ બતાવ્યો ને? ચાલો, હવે લાંબી વસ્તુ અને ગોળ વસ્તુ. હા. કઈ બતાવ, ચાલો. હા, તો પેન્સિલ બતાવો ને, મને બતાવવાનું. ઊંચી કરો. ચાલો, બોલો, પેન્સિલ લાંબી, લાંબી, દડી ગોળ એમ બોલવાનું. ચાલો.
ચાલો, પ્રીતિનો વારો. ચાલો, પ્રીતિ બતાવશે. પ્રીતિ બતાવશે.
પછી મારે મને આવજો.
હા.
માદંગ માદંગ.
ચાલો, શું છે ગોળ?
બીજો રંગ આવે.
હા, કાતર લાંબી, દડી ગોળ. ચાલો, એક વાત. ચાલો, કોના હાથમાં? જિજ્ઞેશના હાથમાં. ચાલો, જિજ્ઞેશ બતાવશે લાંબી વસ્તુ અને ગોળ વસ્તુ. ગોળ એમ બોલવાનું અને લાંબુ પેન્સિલ એમ ઉંચકીને. ચાલો, કોના હાથમાં? કાર્તિક. ચાલો, કાર્તિક બતાવશે. ઊંચું કરવાની. હા, તાળુનો આકાર કેવો છે? ગોળ, હે ને? ચાલો ચાલો, ફનેશનો વારો આવ્યો છે. ફનેશ બતાવે લાંબી વસ્તુ અને ગોળ વસ્તુ. હા, ફૂટપટ્ટી લાંબી, ડબ્બો ગોળ. ડબ્બાનો આકાર કે ડબ્બાની ધાર કેવી છે? ગોળ છે. ચાલો, રીતેશ, રીતેશ, રીતેશ બોલશે. રીતેશ બોલશે. પાછળ ખસ. રીતેશને બોલવાનું છે. ચાલો, રીતેશ બોલશે. દડી ગોળ અને લાંબી વસ્તુ. હા, ફૂટપટ્ટી લાંબી. સરસ. ચાલો ચાલો, વિશાંતનો વારો. વિશાંત બતાવશે લાંબી વસ્તુ અને ગોળ વસ્તુ. હા, કંપાસ લાંબો, દડી ગોળ. બોલવાનું. ચાલો, કોનો વારો આવ્યો? પાછો દીપનો વારો આવ્યો. ચાલો ચાલો, પ્રીતિને આપી દો, પ્રીતિને આપી દો, પ્રીતિને આપો. ચાલો, પ્રીતિ બોલશે. પ્રીતિ બોલશે. હા, પેન્સિલ લાંબી અને ડબ્બાનો ધાર કેવી છે? ગોળ. ચાલો, સીડી ગોળ. ના, તે તો બે વસ્તુ ગોળ બતાવી. સીડી ગોળ છે અને લાંબી વસ્તુ.
આપણા શરીર, આપણા જે શરીર છે, શરીરમાં કઈ હાથ કેવા કહેવાય?
લાંબા.
લાંબા, લાંબા હાથ કહેવાય ને? આ પગ કેવા કહેવાય?
લાંબા.
મોઢું કેવું કહેવાય?
ગોળ.
આંખો કેવી? હે, આંખો અંદર છે તે ગોળ છે ને? આપણે જે કાળા કલરનું છે એ કેવી છે? ગોળ. ગોળ છે ને? હા, આપણા શરીરના અંગો પણ અમુક ગોળ છે. માથું કેવું? ગોળ. તો પછી પગ લાંબા, હાથ લાંબા, મોઢું ગોળ, આંખો ગોળ. ચાલો બીજું, આકાશમાં કોણ ગોળ છે? સૂરજ દાદો અને ચાંદો મામો, હે ને? આકાશમાં બે બે ગોળ છે, સૂરજ દાદા અને ચાંદો મામો. પાછું ચાલો, શાકભાજીમાં કોણ ગોળ કહેવાય? ટામેટું, પછી બટાકા, ડુંગળી, લીંબુ, એ કેવી છે? ગોળ. શું છે? મોસંબી, તરબૂચ, એ નારંગી. શાકભાજીમાં ટામેટું ગોળ અને લાંબી વસ્તુ?
લાંબુ વસ્તુ દૂધી.
દૂધી શાકભાજી, બરાબર ને? ચાલો પછી, અને ચાલો જિજ્ઞેશ બોલશે. લીંબુ ગોળ અને બીજી શાકભાજી કઈ લાંબી કહેવાય? ચોળી લાંબી આવે ને? હા, ચાલો ભલે. ગોળ ગોળ.
બટાકા.
બટાકા ગોળ. એ બટાકા ગોળ અને લાંબી શાકભાજી?
મૂળો.
મૂળો. ચાલો ધ્રુવીલ બોલે. ગોળ વસ્તુ, ગોળ શાકભાજી.
ડુંગળી.
ડુંગળી અને
કારેલા.
કારેલા, હા, લાંબા શાકભાજી. ચાલો બીજી આપણી ગોળ વસ્તુ કોબીજ. કોબીજ કેવી આવે? ગોળ આવે ને? હા. પછી ફુલેવરનો આકાર કેવો હોય? ગોળ. ગોળ હોય. ચાલો પછી આપણે વાલોર, મોટી મોટી વાલોર આવે, પછી ગલકા, તુરિયા, એ બધી કેવી કહેવાય? લાંબી શાકભાજી. કેવી કહેવાય? લાંબી શાકભાજી, બરાબર? પછી બટાકા છે, ડુંગળી, ટામેટા, લીંબુ, પછી કંટોલા. જે પાઠ છે એમાં જે ગોળ વસ્તુ અને લાંબી વસ્તુની ખબર પડી ગઈ ને બધાને? પડી કે? હા. હવે આપણે ચોપડીમાં પણ દોરવાનું થશે કે કઈ વસ્તુ લાંબી હતી અને કઈ વસ્તુ ગોળ છે, એ તમારે યાદ રાખવાનું છે અને દોરવાનું છે, બરાબર? ચાલો આપણી આ પ્રવૃત્તિ પૂરી થાય. હવે આપણે ચોપડીમાં લખશું.
એટલે તો એ મેં જોઈ નહીં પાડ્યું. એવી જ આવે. પૃથ્વીના.